એ બનાસકાંઠા સાથે અને થરાજ સાથે રહેવું હોય અને થરાજ સાથે એ જનમત માંગવાનો એમને એક નિર્ણય કર્યો છે અને એ નિર્ણયને અનુસંધાને આજે લોકો પોતાના સ્વયંભૂ એની અરજીઓ વાંધા અરજીઓ પ્રાંત સાહેબને કરી રહ્યા છે પણ મિત્રો મને એક વાત ધ્યાને આવી છે ગામે ગામથી ફોન આવે છે બધાના અને બધા જ ગામે મારાથી પહોંચી શકાય એવું ન હોય તો અત્યારે જ મેં જડીયા ગામની ડેરીનો એક વિડીયો અપલોડ કર્યો છે તમે જોઈ શકો છો એમાં વાવ થરાદને ને જબરજસ્તી સમર્થન કરાવવું લોકો જોડે સહયોગ કરાવવી અને તમે સહી નહીં કરો તો ડેરીનું દૂધ બંધ કરી દઈશું આ રીતે બિચારી ભોળી પ્રજાને ગરીબ પ્રજાને દબાવી અને આ લોકો આ રીતે જનમત મેળવે છે શું મિત્રો આ જનમત છે મિત્રો સાચું બોલવું ગુનો નથી આપ સૌ ગામે ગામ જાગૃત થાઓ ડેરીમાં ઘુસો પાંચ પાંચ લોકો અને વિડીયો બનાવીને ચાલુ રાખો અને આ બધી ડેરીઓના જે કાવતરા છે એ કાવતરા બંધ કરાવો અને તાત્કાલિક ધોરણે તમે આને કામ કામ પડતું મૂકી અને ડેરી પહોંચો અને ડેરીના વિડીયો બનાવીને જાહેર કરો તો કલેક્ટર કલેક્ટરશ્રીને અને સીએમ સાહેબને ખબર પડે કે બનાસકાંઠા જિલ્લામાં સહકારી માળખાનો કેવી રીતે દુરુપયોગ થઈ રહ્યો છે મિત્રો આપ જોઈ શકો છો મેં વિડીયો મૂક્યો છે પ્રૂફમાં આટલા દિવસથી રોજ લખતો હતો કે ડેરીઓનો ઉપયોગ ખરાબ રીતે કરશે આ લોકો પ્રજાને દબાવવા માટે કરશે પણ આજે એનો એક એવિડન્સ બનાવીને મેં મોકલ્યો છે અને બીજા પણ ગામે ગામથી વિડીયો આવે છે અને હું એને અપલોડ કરીશ અને ન્યૂઝમાં પણ આપું છું આપ સૌ ગામે ગામ જાગૃત થાવ મિત્રો નહીં તો આવનારી ભવિષ્યમાં આપણને જીવવા નહીં દે આ તાનાશાહી થઈ ગઈ છે બિલકુલ શું પ્રજા આવી જ રીતે જો તમારે જિલ્લો જોઈતો હોય તો ભાઈ લઈ જાઓ અમને ને લઈ જાઓ માં તમારે અમને લઈ જઈને શું તકલીફ આપી છે તો તમને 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 ખબર પણ ભગવાન માફ માફ કરે કરે કુદરત તમે જે કરી રહ્યા છો એ યોગ્ય નથી આ લોકશાહી છે ને લોકશાહી માં તમે જે પ્રજાને દબાવવાનું કામ જે આ ડેરી ના માધ્યમથી કરો છો એ યોગ્ય નથી કરતા તમે લઈ જાઓ હવે થરાદ લઈ જાઓ અમને કોઈ વાંધો નથી પણ આ ભગવાન જોઈ રહ્યો છે અને ભગવાન તમને ક્યારે માફ નહીં કરે આ યાદ રાખજો ચાલી રહ્યા છે જે આ કાવતરા ચાલી રહ્યા છે એને ઉઘાડા પાડો અને તમે બધા બહાર આવો હવે લડવું જ પડશે મિત્રો લડ્યા સિવાય કઈ પણ છુટકો નથી કોઈ રસ્તો નથી આપણા જોડે જડિયા ડેરીનો વિડીયો મેં અત્યારે બહાર પાડ્યો છે તમે જુઓ કાઉન્ટર લગાયા છે અને બિચારી પ્રજાને ખબર નથી કે આ સેનું ફોરમ છે આ સેના માટે તમે કામ કરી રહ્યા છો લોકો બસ બિચારા સહી કરીને રવાના થાય છે ને એના ઉપર લખેલું શું આ જન્મ જ ભેગું કરીને કલેક્ટર અને પ્રાંત સાહેબને તમે રજૂ કરશો શું ભોળી પૂજા ઉપર ત્રાસ કરો છો ભગવાનથી ડરો ડરો હવે ડરો હવે તમારી અનિતિ અંત આવી ગયો છે તમારા પાપના ઘડા ભરાઈ ગયા છે મિત્રો કેમ આવું કરો છો જન્મત જીવો જન્મત લડો અને જનમત થી લોકશાહીથી લડો અમે ક્યાં તમને ના દઈએ છીએ પણ મિત્રો આ તો બિલકુલ અયોગ્ય છે તમે એનો વિરોધ કરો ગામે ડેરીઓ ઉપર અત્યારે કાઉન્ટર લાગેલા છે પાંચ થી સાત ડેરીઓના ફોન આવી ગયા છે અને બીજી ડેરીઓ મિત્રો પોચી રહ્યો છો જુઓ અત્યારે હાલમાં આ જુઓ મારી ગાડી ચાલુ છે અને અત્યારે રવાના જ થયો છું બીજી ગામની ડેરી થી એક ગામની વીડીનો આ જડિયાનો વિડીયો આવી ગયો બીજી ગામની ડેરીનો પણ વિડીયો અપલોડ કરું છું બે જ મિનિટમાં અને બીજી દસ ડેરીના વિડીયો આવે છે જોજો આપણા જન્મત નથી આ માત્ર તાનાશાઈ છે તાનાશાઈ છે મિત્રો જાગી જાઓ અને જાગી અને ડેરીમાં જઈને વિડીયો ઉતારો કેમ ડરો છો કોઈના બાપથી છે ડેરી આપણી છે લોકોની છે લોકો દૂધ ભરાવે છે અને એમને જવાબ આવતા શીખી જાઓ મિત્રો નહીં આપણને કોઈ દુખી કરવામાં બાકી નહીં રાખે આ જિલ્લા વિભાજન કર્યું

કે અખંડ ધાંધેરાને બનાસકાંઠામાં રાખો પણ હવે ડેરીએથી આ માધ્યમ ચાલુ કર્યા છે તમે જાઓ ડેરી અને જુઓ શું કરી રહ્યા છે એ લોકો આ મિત્ર તાનાશાહી આ શાહ આ લોકશાહીમાં ન ચાલે અને તમે મહેરબાની કરી અને એના એના વિરોધમાં જાઓ અને કંઈક અવાજ ઉપાડો એક એકલો હું શું કરીશ એ લોકો મને ગમે તે કરી લે હું ડરતો નથી

ધાનેરા માંગે બનાસકાંઠા એક જ આપણો અવાજ છે અને સીએમ સાહેબ સુધી પણ આ અવાજ પહોંચી ગયો છે આ લોકો નહીં જીતી શકે ભારત માતા કી જય વંદે માતરમ